વડોદરા શહેરમાં હલકી કક્ષાની કામગીરીને કારણે યોગ્ય રીતે માટી પુરાણ નહીં થતા અવારનવાર ભૂવા પડવાના કિસ્સા બની રહ્યા છે. તો બીજી બાજુ કેટલીક જગ્યાએ વર્ષો જૂની પાણીની ડ્રેનેજની લાઈનો થઈ જવાથી પણ ભૂવા પડ્યા છે. ત્યારે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા આજવા રોડ પર 2 દિવસ પહેલા નાનો ભૂવો પડ્યો હતો, જે આજે મોટો થઈ ગયો છે.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. કમલાનગર તળાવ પાછળ નહેરુ ચાચા નગર પાસે આવેલી જ્ઞાન સાગર રેસિડેન્સી પાસેનો આ વિસ્તાર છે, જ્યાં છેલ્લા 2 દિવસ પહેલાંથી એક આ ભૂવો નાનો હતો, પરંતુ પોતાની એસી કેબિનમાં બેસી બે લગામ અધિકારીઓ જે પોતે સ્માર્ટ સિટીના ઘોડા કાગળ પર દોડાવી રહ્યા છે અને એની ઉપર જે શાસક પક્ષનો અંકુશ નથી, એના કારણે આ ભૂવો થોડો મોટો થઈ રહ્યો છે. દિવસે તે દિવસે ભૂવાની સાઇઝ વધી રહી છે, પરંતુ નિંદ્રાધીન તંત્ર અને પોતાની એસી કેબિનમાં બેસી અને વાહવાહી લૂંટતી આ કોર્પોરેશન અને એના અધિકારીઓને આ ભૂવો પૂરવાનો ટાઈમ નથી. આ અવર જવર કરતો મુખ્ય માર્ગ છે. અહીંયા રોજના હજારો લોકો અવર જવર કરતા હોય, નજીકમાં શાક માર્કેટ અને આખું મોટું માર્કેટ ભરાતું હોય તો હજારો લોકો અવર જવર કરે છે. તો શું વડોદરાનો કોઈ પરિવારજન આની અંદર પડશે કે કોઈની જાનહાનિ થશે ત્યારે આ કોર્પોરેશન આને પૂરવાની કામગીરી કરશે? અમારી સ્પષ્ટ માંગ છે કે હજુ પણ સમય છે, એસી કેબિનમાંથી બહાર નીકળી ખરેખર જો વડોદરાને સ્માર્ટ સિટી બનાવવી હોય, ખાડોદરા નગરી અને ભુવા નગરીના ઉપનામથી બહાર આપવું હોય તો આ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર આવીને કામ કરવું પડશે અને આ ભુવાને તાત્કાલિક રિપેર.